હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. તો ઉકળતા પાણીમાં આ રીતે રોટલી નાખીશું તો ખાવામાં એકદમ સ્વાદિષ્ટ વાનગી રેડી થઈ જાય છે, જેને ખાધા પછી ઘરના નાના અને મોટા બધા જ આ વસ્તુ બનાવવા માટે ફરીથી પણ તમને કહેશે. તો ચાલો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી કઈ રીતે બનાવવી એ જોઈ લઈએ. તો એક વાટકી એના માટે ઘઉંનો લોટ લઈશું, એમાં 5 ચમચી જેટલું મીઠું એડ કરીશું. હવે આ લોટમાં આપણે તેલ નાખવાનું નથી, બસ લોટમાં મીઠું મિક્સ કરી લઈશું અને પાણી નાખી એનો ડો તૈયાર કરી લઈશું. તો આનો ડો થોડો કડક રહે એ રીતનો જ કરવાનો છે, એટલે કે ભાખરીથી થોડો સોફ્ટ અને રોટલી કરતાં થોડો કડક રહે એ રીતનો આનો ડો તૈયાર કરીશું. તો ડો આપણો આ રેડી થઈ ગયો છે અને એ આ રીતે થોડો હાર્ડ જ છે. તો હવે આપણે એને ઢાંકી અને થોડી વાર માટે મૂકી દઈશું અને ત્યાં સુધી એની બીજી તૈયારી કરી લઈશું. રોટલીના ડોને ઢાંકીને મૂકી લગભગ 5થી 7 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે. તો હવે આપણે એને હાથ વડે મસળી એના લુવા તૈયાર કરી લઈશું અને હવે કોરો લોટ લઈ એની રોટલી વણી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરી લો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો બસ આ રીતે આપણે રોટલી રેડી કરી લઈશું. તો રોટલી આપણે બહુ જાડી પણ નથી રાખવાની કે બહુ પાતળી પણ નથી રાખવાની. હવે એક કડાઈમાં 2 ગ્લાસ પાણી ગરમ થવા મૂકી દઈશું અને પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે રોટલીને ઓઇલથી ગ્રીસ કરી લઈશું, જેથી કરી પાણીમાં ઉકળે એ વખતે રોટલી એકબીજાને ચોંટી ન જાય. અને હવે પાણી ઉકળવા લાગ્યું છે તો એક એક કરી આપણે રોટલી એમાં મૂકતા જઈશું. તો રોટલી તળિયે ચોંટે નહીં એ રીતનું જ આપણે વાસણ લેવાનું છે, યા તો પછી આને નોનસ્ટીકી પેનમાં આપણે ઉકાળીશું, પણ આ કઢાઈમાં નીચે નથી બેસતી એટલે મેં આ કઢાઈનો ઉપયોગ કર્યો છે. તો ચારે ચાર રોટલીને આપણે પાણીમાં મૂકી દઈશું અને એને ઢાંકી અને 5થી 7 મિનિટ માટે ચડવા દઈશું. 5થી 7 મિનિટ બાદ આપણે ખોલી એકવાર ચેક કરી લઈશું. ત્યારબાદ ગેસને બંધ કરી આમાં ઠંડુ પાણી રેડી દઈશું અને રોટલીને આ રીતે ઊંચી કરી એનું પાણી નિતારી રોટલીને બહાર કાઢી લઈશું. હવે રોટલી ઠંડી થઈ જાય પછી આપણે એને કટ કરવાની છે. તો આ રીતે એને પાતળી પાતળી નૂડલ્સની જેમ કાપી લઈશું. તો તમે એની પટ્ટીઓ જાડી પાતળી તમને ફાવે એ સાઇઝની રાખી શકો છો.
તો આ રીતે કાપ્યા બાદ આપણે એને એકદમ ખુલ્લી ખુલ્લી કરી લઈશું અને અલગ પ્લેટમાં લઈ લઈશું અને આ રીતે જ બીજી રોટલીનું પણ કટિંગ કરી લઈશું. તો સહેજ તેલવાળો હાથ કરી એને આ રીતે અલગ ડીશમાં મૂકી દેવાની છે, જેથી એકબીજાને એ ચોટે નહીં. હવે પેનમાં આપણે નાની એક વાટકી જેટલું તેલ લઈશું અને તેલ ગરમ થાય એટલે એમાં આ રીતે ઝીણું ચોપ કરેલું લસણ એડ કરી લઈશું. તો લસણને એકદમ ઝીણું ઝીણું સમારવાનું છે યા પછી ચોપ કરવાનું છે અને એને થોડી વાર માટે આપણે સાંતળી લઈશું. હવે લસણ સતળાઈ ગયું છે તો એમાં એક નંગ પાતળી અને લાંબી સમારેલી ડુંગળી એડ કરીશું. એની સાથે જ પાતળા અને લાંબા સમારેલા આપણે કેપ્સિકમ એડ કરીશું અને હવે આપણે આમાં પાતળા અને લાંબા સમારેલા ટામેટાં એડ કરી લઈએ. તો ટમેટાને સમારતી વખતે મેં એના પલ્પનો ભાગ કાઢી લીધો છે અને એના બહારના ભાગને જ આ રીતે પાતળો અને લાંબો સમારી લીધો છે. હવે આપણે એમાં બીજા મસાલા કરી લઈએ. તો 5 ચમચી જેટલું આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું, અડધી ચમચી લાલ તીખું મરચું એડ કરીશું, 2 ચમચી ટોમેટો કેચઅપ એડ કરીશું, 1 ચમચી સોયા સોસ અને 1 ચમચી રેડ ચીલી સોસ આપણે એડ કરી લઈશું. અને હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને આને ફૂલ ગેસ પર જ આપણે સાંતળવાનું છે. તો ફક્ત 1થી 1.5 મિનિટ માટે આપણે એને ફૂલ ગેસ પર સાંતળી લઈશું. હવે એક પેકેટ આપણે મેગી મસાલાનું આમાં એડ કરીશું, જેનાથી આ નાસ્તાને એકદમ સરસ ચટપટો ટેસ્ટ મળી જાય અને તેને પણ મિક્સ કરી લઈશું. અને આપણે જે રોટલીને બાફી અને પટ્ટીઓ તૈયાર કરી છે એને પણ આમાં મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમને મારી રેસીપી કેવી લાગે છે એ પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. તો એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે આપણો આ નાસ્તો. હવે તો આપણે ગેસના ફ્લોને હવે બંધ કરી લઈશું અને તૈયાર કરેલા નાસ્તાને સર્વ કરી લઈશું. તમને વિશ્વાસ નહીં આવે કે બાળકોએ જ જાતે જ કહ્યું કે મમ્મી, આ મેગી કરતાં પણ સરસ લાગે છે અને આને આપણે ઘરના જ ઘઉંના લોટમાંથી બનાવેલો છે તો હેલ્ધી પણ છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. તો આ નાસ્તો ખાવામાં કેવો છે એ હવે હું ચાખીને બતાવું. બહુ જ મસ્ત બન્યો છે. Thank you for watching my video.